ધારી ખાતે બજરંગ ગ્રુપ નામની સેવાકીય સંસ્થા દ્વારા રેનોવેટ એમ્બ્યુલન્સનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ધારીમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આ રેનોવેટ એમ્બ્યુલન્સનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી દીનબંધુ સ્વામી દ્વારા એમ્બ્યુલન્સનું શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન કરીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અગાઉ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની ગ્રાન્ટમાંથી ધારીની સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપને એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી હતી, જે એમ્બ્યુલન્સ ઘણા વર્ષ સુધી સેવામાં રહી હતી. ત્યારબાદ આ એમ્બ્યુલન્સને ફરીથી રિનોવેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં રેનોવેશનના મુખ્ય દાતા મહેશભાઈ ટીંબડિયા અને તેમના પરિવાર તરફથી તેમના સ્વર્ગસ્થ પિતા વલ્લભભાઈ મનજીભાઈ ટીબડિયાના સ્મરણ રૂપે આ એમ્બ્યુલન્સને પુનઃ રેનોવેશન કરાવીને ફરીથી લોકોની સેવામાં અર્પણ કરી હતી. વધુમાં સાંસદ ભરતભાઈ સુતરિયાની ગ્રાન્ટમાંથી ટૂંક જ સમયમાં નવી એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવશે. તેમજ રમેશભાઈ દામાણી તરફથી સીએનજી એમ્બ્યુલન્સનું પણ ટૂંક જ સમયમાં અર્પણ કરવામાં આવશે. ત્યારે આ પ્રસંગ અનુરૂપ ધારાસભ્ય જેવી કાકડિયા, બજરંગ ગ્રુપના પ્રમુખ પરેશ પટણી, અનુભાઈ લલિયા તેમજ રાજકીય આગેવાનો, ધારી શહેરના તમામ વેપારી તેમજ ગ્રામ્યજનો તથા પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ડામોર વનરાજભાઈ.